હે.
Oh, no, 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 no.
વિક્રમ એમ પકડતા હો, 100 રૂપિયા મજૂરી ચાલે ને 200 રૂપિયા આલીને મજૂર બગાડો આપણો.
ઉભો રે, પેલા વિક્રમભાઈ પૂછતો ખરા, પછી કે જે કેવું એ તારે.
અલા વિક્રમ, બધા અમે 100 રૂપિયા આલીએ મજૂરીના અને તું આના 200 આલીએ. તારા લીધે અમારા ખેતરમાં કોઈ આવતું નહીં. ઘઉં વાટાના 100 રૂપિયા ના હોય તો 200 હોય. <laughs> તારા પણ 200 હાલતો તો ગમો લેવાનું.
No, no, no.
આવો શેઠ, આવો. મને ખબર હતી કે તમે મજૂરીના પૈસા આલવા જરૂર આવશો મારા ઘરે.
मैं गरीब हूँ।
ઓના આલો પેલા. અરે ડોશી, તારી અને આ મજૂરિયાની મારે હાય નથી લેવી. લે, તારી મજૂરી આલવા આવ્યો છું આજ તો. ઘઉં વાઢવાની મજૂરી આવી ગઈ. અમારે હવે મજૂરી નથી જોતી. મજૂરી ના લેવી હોય તો ડોશી તારા દીકરાને સમજાવી દેજે
હા ભાઈ.
કે કોઈના ઘરે અવસર હોય એટલે મજૂરી બધા વચ્ચે ન મગાય. શું કીધું તું? અમારી હાઈ લાગશે તને? હા, પૈસા અપાય તો એના કરતા આરી આપી દીધી હોત તો ચાલો.